અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના 20 મીટર અંતરે રિક્ષા ચાલકો બાખડ્યા હતા. એક રિક્ષા અને રિક્ષા ચાલકને ચપ્પુ હલાવ્યું હતું. રિક્ષામાં પેસેન્જર બેસાડવાની નજીવી બાબતે તકરાર થઈ હતી. પોલીસે ગણતરીના સમયમાં હુમલાખોર રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો હતો. ચપ્પુ તેમજ રિક્ષા અને લોખંડનો સળિયો જપ્ત કર્યો હતો અને એક ઈસમને વોન્ટેડ જાહેર કરી તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર, અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે રહેતા અને રિક્ષા ચાલક મોહસિન મોહમ્મદ શેખ ગતરોજ પ્રતિન ચોકડી ઉપર જીઆઈડીસી તરફ જતા માર્ગ ડિલક્ષ પાન સેન્ટરની દુકાન સામે રિક્ષા લઈ પેસેન્જર લેવા માટે ઊભા હતા. તે વખતે તેમની રિક્ષા બાજુમાં અશરફ પણ પોતાની રિક્ષા લઈ ઊભો હતો. આ દરમિયાન મોહસિન શેખ રિક્ષા મુસાફરો બેસાડી રહ્યા હતા. તે દરમિયાન અશરફ પણ મુસાફર બેસાડવાના મુદ્દે તકરાર કરી હતી, જે મુદ્દે મોહસિન શેખ હું મારી રીતે રિક્ષા મુસાફરો બેસાડી તેમજ કહેતા અશરફ ઉશ્કેરાઈ ગયો હતો. અભદ્ર ગાળો બોલી રિક્ષામાં સંતાડેલું ચપ્પુ કાઢી લાવીને મોહસિન શેખને પેટમાં મારતા અછડતું વાગી ગયું હતું, જે બાદ અશરફ ત્યાંથી ચાલી નીકળ્યો હતો અને થોડી વારમાં અન્ય એક ઈસમને લઈને આવ્યો અને પુનઃ મોહસિન શેખ જોડે ઝઘડો કરી ગાળો આપી ધીકાપાટુનો માર મારી લોખંડના સળિયો માથામાં મારી ગંભીર રીતે ઈજા કરી ફરાર થઈ ગયો હતો. ઘવાયેલા મોહસિન શેખે આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્વરિત અસરથી ગુનો નોંધી હુમલાખોર રિક્ષા ચાલક અશરફ યુસુફ મલાડાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે હુમલામાં વપરાયેલ ચપ્પુ, લોખંડનો સળિયો અને રિક્ષા જપ્ત કર્યા હતા. જ્યારે તેની મદદ કરનાર અજાણ્યો ઈસમ કોણ હતો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી.